બાળપણ એટલે જન્મ ક્યાં, શું, મમ્મી પપ્પા?
તો મારો જન્મ બારડોલીમાં થયો છે. બારડોલી પાસે નાનું અમથું ગામ છે વરાડ કરીને, મારા મામાનું ગામ છે. તો એમના ઘરમાં જ મારો જન્મ થયો, કોઈ હોસ્પિટલ નહીં, ક્યાંય જ નહીં.
એની લાઈફ શું હતી, કેવી હતી? તો આપણે શરૂ કરીએ બાળપણથી. બાળપણ એટલે જન્મ ક્યાં, શું, મમ્મી પપ્પા, આ બધી વાત અમને વિગતે કરો.
તો મારો જન્મ બારડોલીમાં થયો છે. બારડોલી પાસે નાનું અમથું ગામ છે વરાડ કરીને, મારા મામાનું ગામ છે. તો એમના ઘરમાં જ મારો જન્મ થયો, કોઈ હોસ્પિટલ નહીં, ક્યાંય જ નહીં. એ વખતે મતલબ હું પણ બહુ જૂની છું, તો મારો જન્મ ઘરમાં જ થયો હતો. હોસ્પિટલ લઈ જવાના I think મારા મમ્મી પપ્પાનું એટલી કોઈ હેસિયત હતી નહીં કે ત્યાં લઈ જાય. તો ત્યાં જન્મ થયો અને પછી 5 વર્ષ સુધી તો I think હું મારા મમ્મી પપ્પા સાથે એમના ટૂરમાં જ ફરતી રહી, કેમ કે મારા મોમ ડેડ બંને મેજિક શોમાં કામ કરતા.
પપ્પા વિશે સહેજ કહેશો?
પપ્પા વિશે સહેજ કહેવા જઈશ તો I think ઓછું પડી જશે.
તો બધું જ કહો.
તો બધું જમાં એવું છે કે મારા પપ્પા સ્ટેન્ડઅપ કરતા. એ વતન એમનું વિસનગર છે અને વર્ષોથી વડોદરામાં જ અમે લોકો રહીએ છીએ. અને સ્ટેન્ડઅપ એમને મેજિક શોમાંથી ચાલુ કર્યું હતું. પછી એમણે મેજિક શો છોડી દીધું. હું ને મારો ભાઈ થોડા મોટા થઈ ગયા તો મેજિક શો એમને છોડી દીધું કે હવે એક જગ્યાએ સ્થાયી થઈ જવું સારું છે. તો બરોડામાં એમને બરોડા બહુ જ ગમતું, એટલે પછી એમને બરોડામાં જ ઘર લીધું ને અહીંયા જ રહેવા માંડ્યા અને ઓટો ચલાવતા એ. તો I think 2-4 વર્ષ એમને ઓટો ચલાવી, પછી ઓડિશન આવ્યા ગ્રેટ ઇન્ડિયન લાફ્ટર ચેલેન્જના, તો એમને રમતા રમતા ઓડિશન આપ્યું. એમને એવું કે આખી જિંદગી એમને એવી રીતે કાઢી, નોર્મલ મિડલ ક્લાસ ફેમિલીમાં, કોઈ દિવસ હોટેલ, થિયેટર, સિંગલ થિયેટરમાં કોઈ દિવસ મૂવીઝ નહોતા જોયા. પહેલાં તો પેલા સિંગલ થિયેટર હોતા હતા, અત્યારે મલ્ટીપ્લેક્સ જેવું થઈ ગયું છે કે હા, એક જ થિયેટર, મતલબ એક જ મોલમાં 2-3 પેલા એ હોય. તો એવામાં અમે જતા નાના નાના થિયેટર્સમાં મૂવીઝ જોવા. અને 5 સ્ટાર કોઈ દિવસ જોયું નહોતું, 3 સ્ટાર હોટલ કોઈ દિવસ જોઈ નથી, ફ્લાઇટમાં કોઈ દિવસ નહોતા બેઠા. તો એમને એ ખાલી એન્જોય કરવા માટે એમણે ગયા હતા કે ત્યાં જઈશ, એન્જોય કરીશ, સારું સારું જમવાનું મળશે, સારી ગાડીઓમાં સારી જગ્યાએ રહેવાનું મળશે. તો એવી રીતે ગયા હતા અને ત્યાં ગયા અને પછી એમને ખબર પડી કે આ તો બહુ સિરિયસ કોમ્પિટિશન છે. તો એમણે પછી એ કોમ્પિટિશનમાં સિરિયસલી પાર્ટિસિપેટ કર્યું. એમને જે ગુજરાતીમાં આટલા વર્ષોથી કરતા હતા એને હિન્દીમાં ટ્રાન્સલેટ કર્યું. અત્યારે જે બધી રિયાલિટી શોઝ આવે છે ને બધા સ્ક્રિપ્ટેડ આવે છે.
તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે બેસ્ટ ઓપ્શન છે સે સોલાર, કારણ કે અમારી પાસે છે 8 વર્ષનો અનુભવ. તો વધુ માહિતી માટે સે સોલારનો.